જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ ફરીથી આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ લાંબા સમયથી આપણે કંઈ બ્લોગ વિડીયો આપણે અપલોડ નથી કર્યા, બસ ખાલી શોર્ટ વિડીયો જ અપલોડ કર્યા રાખ્યા હતા. તો આપણે પાછા આવી ગયા હમણાં અહીંયા જુનાગઢ, અને આજે આપણે પાછો રવિવાર છે તો થોડોક ટાઈમ કાઢી લીધો છે. અને દોસ્તાર હારે અત્યારે આપણે છે ને હસનાપુર ડેમ જવાનું છે, દોસ્તાર હારે આવે છે. ભાઈ બે ચાર સિનેમેટિક શોટ લેતા જઈએ અને સીધા આપણે દોસ્તારને લઈને પછી જઈએ છીએ હસનાપુર ડેમ. તો મળીએ છીએ હસનાપુર ડેમ. હું દોસ્તારની રાહ જોતો તો અહીં ક્યારનો છે ને આ શોરૂમે ઊભી ઊભીને રાહ જોઈને થાય પણ ત્યાં છે ને આ દોસ્તાર મારો આવ્યો. કયું ને ફોન કર્યા કઈ થયો કે ભાઈ તું આવે આવે, પણ આવે તો અહીં થાય ને. ભાઈ પાછો હતો ક્યાં ખબર, આ શોરૂમની અંદર બેઠો હતો. બોલો એ કે હું ગાડી જોવા ગયો હતો. હું કે સારું હવે નીકળ ત્યાંથી બારો ને જાય. તો ઝાલાભાઈ આપણે કઈ બાજુ જવાનું છે આજે?
આપણે કે અહીંથી આપણે શું કે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા બોલો. એને નથી ખબર ક્યાં જવાનું છે, એ એ વિચારમાં પડી ગયો ક્યાં જવું છે. હસનાપુર ડેમે જવાનું એને જ મને કીધું કે હસનાપુર ડેમ જવું છે ને.
હાશનાપુર ડેમ જવાનું છે અત્યારે.
પાછો અત્યારે મેં એને પૂછ્યું ને તો મને કે ક્યાં જવાનું છે, વિચારમાં પડી ગયો. ક્યાં જવાનું છે?
હસનાપુર ડેમ.
હસનાપુર ડેમ જવાનું છે ને? જોયું તો છે ને તે?
જોયું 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 જોયું.
મેં નથી જોયું હો કાંઈ. તો ભલે. તો ભાઈ હવે આપણે અહીંયા મળી ગયા, આવી ગયો દોસ્તાર ને આપણે નીકળીએ ફટાફટ હસનાપુર ડેમ બાજુ. તો ભાઈ હસનાપુર ડેમ બાજુ જતા રસ્તામાં વચ્ચે એક નાનકડું એવું ગામ આવે છે. એ ગામને પસાર કરીને પછી આપણે પહોંચી ગયા હસનાપુર ડેમના જંગલવાળા વિસ્તારમાં.
ऐसी क्या चीज है जो बच्चों को डरा रही है डरा रही है हमें शेर को डरा के डरा के दिखा।
આવે સામું ન આવે. આ જતા ગારા વાળું જો ભર્યું આખું, આ આ ક્યાંક લોટીને આવ્યું હે ભાઈ. હે કેવું આમ બિંદાસ પડ્યું જાય છે. વાહ ભાઈ વાહ. ચાલે આખું આ જંગલ જ વિસ્તાર છે, અહીં બધા બધા પ્રાણી જોવા જડે. હાશનાપુર ડેમ જવામાં છે ને સવારે આઠથી કરી અને બપોર પછીના ચાર વાગ્યા સુધી એન્ટ્રી હોય છે. ચાર વાગે કદાચ અહીં પૂગી જાય ને તોય અંદર જવા દે, પણ અમારે પોણા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે એટલે હવે અંદર જવા નથી દેતા.
साला ये दुख का खत्म नहीं होता बे।
અને અમે છે ને પાછા હવે અહીં ગેટ બંધ કરી દીધો તો એ કે હવે તમને નીકળવાય નથી દેવાય, કે અહીંયા જ રહ્યો કે હવે ક્યાંય નહીં જવાય. એમ થોડું હાલે કે અહીં કે જંગલમાં કંઈ થોડા કંઈ અહીં કે રાત કાઢવા આવ્યા. આપણે બહાર નીકળીએ છીએ હવે. એન્ટ્રી તો હવે અંદર થવા જ નહીં દે, કેમ કે પોણા પાંચ થઈ ગયા છે અને હવે જે પબ્લિક અંદર હશે ને એને ત્યાંથી બહાર નીકળવાનો ટાઈમ થાય છે. પોણા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. અને હવે આ છે ને જાંબુડી ચેકિંગ નાકા, આ બધા છે ને અહીંથી કંઈક લગભગ બે કેટલા આવે ઝાલા ચેકિંગ આવા નાકા કેટલા આવે? બે આવે જ ને, બે નાકા આવે છે. એને પછી આપણે આગળ અંદર જઈ શકીએ. હવે બધો ટાઈમ પૂરો થઈ ગયો છે હવે, એટલે આપણે છે ને આ પ્લાન જે બનાવ્યો હતો ને એ ફેલ ગયો છે, ફોફમાં ગયું બધું. પણ કંઈ વાંધો નહીં, પાછા કંઈક વળી કાલ પરમ દિવસ કે ટાઈમ મળશે તો ત્યારે, બાકી તો રવિવારે પાછા આવશું. ભાઈ આ લોકો છે ને બહારથી જુનાગઢથી આવ્યા છે અને કે અમે એકવાર ટ્રાય કરતા આવીએ, પૂછતા આવીએ, જવા દઈએ તો એ કે જતા આવીએ. કંઈ વાંધો નહીં, જાઓ તમે પૂછી આવો, જો જવા દે તો તમારા ભાઈ તો પાસે લગા અમે આવીશું. પણ લગભગ જવા ન દે, કેમ કે હવે ટાઈમ એનો થઈ ગયો ઓવર, એટલે હવે જવા ન દે. જે અંદર હોય ને એ લોકોને હવે અત્યારે રિટર્ન થવાનો, જો એ ગાડીઓ સામેથી આવે જ છે, રિટર્નનો ટાઈમ થઈ ગયો છે. ભાઈ હસનાપુર ડેમે તો આપણે જવાનો પ્લાન કેન્સલ થઈ ગયો, પણ આજ રવિવાર છે ને હજી આપણી પાસે ટાઈમ છે તો, અને દોસ્તારે ભેગો છે એ ફ્રી છે, તો આપણે છે ને દાતાર બાપાએ દર્શન કરતા આવીએ. અહીંથી કેટલો અડધી કલાકનો રસ્તો છે, અડધી કલાકનો છે ને, તો ભાઈ અડધી કલાકનો અહીંથી રસ્તો છે, તો આપણે દાતાર બાપાના દર્શન કરતા આવીએ. હમણાં લગભગ દસક દિવસથી ગયા નથી ત્યાં દાતાર બાપાએ, તો આપણે અહીંનો પ્લાન કેન્સલ થયો તો એમાં હું ત્યાં બીજું, હવે આપણે ઓન the spot બીજો પ્લાન કરી નાખ્યો, દાતાર બાપાએ જતા આવીએ, બીજું શું હોય એમાં.
टेंशन नहीं लेने का, अपुन है ना।
ગલી ક્રિકેટ ચાલુ છે ભાઈ, વાહ ભાઈ વાહ, ગલી ક્રિકેટ હે, હા મોજા.
એ ચેક કરાવજો ને પેલા.
કઈ પ્લાસ્ટિક બીજું કઈ છે નહીં આપણી પાસે, મેડિકલનું છે ભાઈ બધું, બીજું કઈ નથી. હાલો ભાઈ, દાતાર બાપાએ પૂગી ગયા આપણે અને દાતાર બાપાના દર્શન કરી અને પછી ડેમ ઉપર જઈ પહેલા આપણે દર્શન કરી લઈ દાતાર બાપાના. ભાઈ અત્યારે દાતાર બાપા આવી ગયા, આપણે દર્શન થઈ ગયા દાતાર બાપાના અને પગથિયેથી હવે આપણે વિલિંગડન ડેમ ઉપર જરાક ઘુમરો મારતા આવીએ અને ત્યાંથી આમ લોકેશન વ્યૂ જોતા આવીએ કેવું વાતાવરણ છે બધું. શિયાળો છે એટલે થોડીક ઠંડી લાગે છે અત્યારે અહીંયા, શરદી જામી ગઈ એમ તો, પાણી હોય છે નાકમાંથી. વાહ ભાઈ, પી લે પાણી, પી લે મળી પાણી પી લેવાય હો, પાણી પીતો રહેજે તું. હા એમ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ખાલી આમ ટ્રાફિક જોવો, એનું જોરદાર ટ્રાફિક છે. બધા છે ને રવિવારે તૂટી જ પડે દાતાર બાપાએ જાઉં. હાલો દાતાર બાપાનું દર્શન કરીને પછી એને વિલિંગડન ડેમ ઉપર ઘુમરા દેતા હોય બધા. અને અહીંનો છે ને ભાઈ મજા આટલી આવે ને અહીંયા, કેમ કે છે ને આનું વાતાવરણ જો તમે ખાલી એકવાર છે ને, ઠંડુ નથી પીવું, ચા પીવી છે. દોસ્તાર કહે કે ઠંડુ પીવું, ના ઠંડુ નથી પીવું, ચા પીવી છે. તો ચા છે ને સ્પેશિયલ ચા આપણે બનાવડાવીએ અત્યારે. જે ચા બને છે અત્યારે, ચા બની જાય પછી ચા પીને પછી આપણે આમ બાજુ આગળ છે ને ઉપર જરાક વાર બેસતા આવીએ. આપણી ચા આવી ગઈ છે, ચા ની ચુસ્કી મારી લઈએ હવે. એ છે આપણી. અને એકવાર છે ને કેટલી ત્રણ ચા છે, જ્યુસ મારી લઈએ એકવાર. હાલો ભાઈ, ભાઈ ભાઈ આ મજા છે. બાકી ઠંડા અટાણ થોડા પીવાય. આને તો ઠંડુ પીવું હતું ઝાલાને તો, એ કે ઠંડુ પીવું, ઠંડુ થોડું પીવાય આવા અટાણે.
નો પીવાય ને ઠંડુ આવવાનું ભાઈ.
કિશોરભાઈ છે ને વિડીયોગ્રાફર ને ફોટોગ્રાફર બની ગયા છે, ગ્રુપને ફોટો પાડી દે છે. જો આપણું ગ્રુપ ઊભી ગયું ને કિશોરભાઈ ફોટા પાડે છે.
તો ભાઈ આપણે અહીંયા વિલિંગડન ડેમ ઉપર ફોટોશૂટ ને બધું પતાવી લીધું છે, રખડી લીધું છે, ચા પાણી પીધા અને દોસ્તારો બેક મળી ગયા હતા, એની હારે મુલાકાતે કરી લીધી, ઘણી વાર બેઠા અને બહુ મજા આવી. અને હવે આપણે નીકળવાનું છે પાછું આપણે ઘર બાજુ. તો વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દેવો છે. તો અને ઠંડી બહુ લાગે છે ભાઈ, હવે છે ને વહેલા હવે નીકળી જાય, ઘર ભેગા થાય. તો વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ છે. અને ભાઈ હજી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો અને મળીએ છીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર.